રાજકોટમાં ટીઆરપી ગેમ ઝોનમાં અગ્નિકાંડ બાદ મનપા સફાળી જાગી છે. જે હોટલ અને રેસ્ટોરન્ટ પાસે ફાયર એનઓસી અને બીયુ પરમિશન નથી તેને સીલ કરવામાં આવી છે. આથી આજે રાજકોટ હોટલ સંચાલક એસોસિએશન દ્વારા બંધ પાડવામાં આવ્યો છે. શહેરની એક હજાર જેટલી hotel, restaurant, banquet hall, party plot બંધ રાખવામાં આવ્યા છે. રાજકોટ હોટલ સંચાલક એસોસિએશનના પ્રમુખ મેહુલ પટેલ સીલ ખોલવા માટે આરએમસીના અધિકારી રૂપિયા પાંચ લાખની ખંડણી માંગતા હોવાનો આક્ષેપ કર્યો છે. રાજકોટ હોટલ સંચાલક એસોસિએશનના પ્રમુખ મેહુલ પટેલે જણાવ્યું હતું કે આજે દસ જુલાઈના રોજ રાજકોટમાં એક હજાર જેટલી hotel, restaurant, banquet hall, party plot બંધ રાખવામાં આવ્યા છે. આજે બંધ રાખવાનું કારણ એ છે કે નાના યુનિટ છે, ત્યાં આગ લાગવાની કોઈ શક્યતા નથી. પચાસ બાય પચાસ ફૂટનું રેસ્ટોરન્ટ હોય કે પાર્ટી પ્લોટ હોય, તેમાં અત્યાર સુધીમાં ગુજરાતભરમાં આગ લાગવાનો એક પણ બનાવ બન્યો નથી. અત્યારે જે ફાયર એનઓસી અને પીયુ પરમિશન માંગવામાં આવે છે, જેથી અધિકારીઓને પોતાનું કામ દેખાડવામાં આવ્યા છે કે પ્રમાણિકતા બતાવે છે તે ખબર પડતી નથી. અત્યાર સુધીમાં છસો જેટલી પ્રોપર્ટીઓ સીલ કરવામાં આવી છે.
સીલ માર્યા છે, જે પાર્ટી પ્લોટ, જે બેન્ક્વેટ હોલ, જે પ્રોપર્ટીમાં સીલ માર્યા છે. હપ્તાની વાત કરીએ તો અત્યારે પણ પ્રેશર છે. અત્યારે પણ પાંચ પાંચ લાખની ઓફર છે. થોડાક દિવસ પહેલા, બે ત્રણ દિવસ પહેલા જ ન્યૂઝમાં આવી ગયું છે, એક અધિકારીનું નામ, જે આરએમસીમાં લોકો હતા અને આરએમસીમાં ત્યાંથી ડિસ્ચાર્જ કર્યા છે, તે આરએમસીના નામે હપ્તા ઉઘરાવતા હતા. પાંચ પાંચ લાખ રૂપિયાના સેટિંગ માંગેલ છે, તો એમાં અત્યારે ના પાડેલ છે.
કોણ નામ છે? નામ ડિક્લેર કરો ને.
નામ એમનું હિમિશાબેન છે, સરનેમ મને ખબર નથી. હિમિશાબેન કરીને હતા, એને પાંચ પાંચ લાખ રૂપિયાની ખંડણી પણ માંગેલી છે.
તો હોટલ શરૂ રાખવા દેશે.
જી, શરૂ રાખવાની, સીલ ખોલવાની પ્રક્રિયા માટે પાંચ લાખની ખંડણી માંગેલ છે. જે જે સીલ ખોલવાનું છે એમાં એને પાંચ લાખનું સેટિંગ છે. આરએમસીમાં અરજી પણ એ કરી દે છે, આરએમસીમાં ટોટલ વસ્તુ જાણ પણ એ કરે છે. આજે આરએમસી ના અધિકારીને ખબર નથી, આરએમસી ના જે કમિશનર સાહેબ છે એ કોઈના આવેદનથી તો આપણા આ બધાના સીલ મારે છે. એવું નથી કે એના ધ્યાનમાં પ્રોપર્ટી છે. કોઈ નીચેનો એક માણસ છે એને ઇન્ફોર્મેશન કરે છે, જે ઇન્ફોર્મેશન કરે છે એ વ્યક્તિ શું કરે છે શું નહીં એ પણ કમિશનર જોતા નથી.
એટલે આ તોડ કરવા માટે હેરાન કરે.
જી, કહી શકાય કે અત્યારે એક દોડવું છે અને ઢાળ મળી ગયો છે, એટલે એ લોકોને કામ પણ બતાવવું છે અને હેરાન પણ કરવા છે.
મેં એમનું મારા હાથની લખેલી અરજી છે, હું તમને ફોરવર્ડ કરીશ, તમે બતાવી શકશો. સીલ ટેમ્પરરી સીલ ખોલવા માટે મેં અરજી કરી દીધી છે મારા હાથે, પણ મારા ઉપર જે આક્ષેપ છે કે પાંચ લાખ રૂપિયા માંગ્યા એ તદ્દન ખોટી વાત છે. જો સાંભળો, મેં કોઈ પણ રીતનો એક પણ રૂપિયો કોઈ સીલ ખોલાવાનો નથી લેતા. બે લીટી હાથની લખીને આપી હતી અને ફોલોઅપમાં મેં જીએડી વિભાગમાં કીધું કે ભાઈ આ લોકોનો કાંઈ જવાબ આવ્યો હોય તો એનો જવાબ કરતા મને આવડતો તો મેં જવાબ કરી દીધો છે. એક રૂપિયો પણ મેં નથી લીધો. જે ભાઈએ સ્ટેટમેન્ટ આપ્યું છે એ તદ્દન ખોટા છે. મેં પૈસા નથી લીધા, એ એવિડન્સ હું તમને આપી દઉં છું.
ત્યારે હોટલ રેસ્ટોરન્ટના સીલ ખોલવા રૂપિયા પાંચ લાખના હપ્તાના આક્ષેપ મામલે અમીષાબેન વૈદ્યે જણાવ્યું હતું કે વર્ષ બે હજાર અગિયારથી બે હજાર સોળ સુધી આરએમસીના પ્રોજેક્ટ ઓફિસર તરીકે ફરજ બજાવતી હતી, જે પછી મેં મારું પોતાનું કાઉન્સેલિંગ શરૂ કર્યું હતું. ટીઆરપી ગેમ ઝોનમાં અગ્નિકાંડ બાદ કોર્નફ્લેક્સ થિયેટરના સંચાલક પારસભાઈ આવ્યા હતા, જેમણે સીલ ખોલવા માટેની અરજી કરવાનું કહ્યું હતું, જેથી મેં અરજી કરી હતી. આ ઉપરાંત સેકન્ડ વાઇફ અને ઢોસા ડોટ કોમ રેસ્ટોરન્ટ ખોલવા માટેની અરજી આપી હતી. ટેમ્પરરી સીલ ખોલવા માટેની અરજી મેં કરી દીધી હતી. જોકે પાંચ લાખનો આક્ષેપ કરવામાં આવ્યા છે તે ખોટા છે. કૌશિક પટેલનો report, Hind T V news, Surat.